Patan જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગામની પ્રાથમિક શાળામાં વરસાદી પાણી વચ્ચે ભૂલકાઓ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. વરસાદી પાણી વચ્ચે પસાર થઈને કાદવ કીચડમાં અભ્યાસ અર્થે આવતા બાળકોના વાલીઓ અને વિદ્યાર્થીઓ પરેશાન જોવા મળી રહ્યા છે. સમી તાલુકાના દાઉદપુરા પ્રાથમિક શાળામાં જ્યાં શાળામાં જ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, ત્યારે આ વરસાદી પાણી વચ્ચે પણ બાળકો અભ્યાસ કરતા હોય તો શું શાળાના મેનેજમેન્ટની કોઈ જ જવાબદારી નથી બનતી વગેરે સવાલો ઉઠી રહ્યા છે. શાળાએ જવાના માર્ગથી લઈને શાળાના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવામાં નહીં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સૌ ભણે અને સૌ આગળ વધેના સૂત્રો તો દાઉદપુરા પ્રાથમિક શાળામાં જ જોવા મળી રહ્યા છે, પરંતુ આટલા પાણી વચ્ચે બાળકો કેમ ભણશે અને કેમ આગળ વધશે તે એક મોટો પ્રશ્ન છે. ભારે હાલાકીનો સામનો કરતા બાળકો વરસાદી પાણીમાં ચાલીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે, ત્યારે શાળાના મેનેજમેન્ટ અને શાળા તંત્રની કામગીરીથી લઈને ગ્રામ પંચાયત સુધી અનેક સવાલો ઉઠી રહ્યા છે.
અને આનો નિકાસ કરો એટલે અમારે તકલીફ ઓછી પડે. આખી આ નિહાર આખી બધી છોકરાને તકલીફ છે નિહાર સુધી પાણીની રેડી સુધી પાણી ભર્યું હોય છે પાવઠિયા સુધી અમારા છોકરાને કોઈ તકલીફ બકલીફ થાય તો એનો કોણ જવાબદાર?
ને રોગચાળો બહુ ફાટી નીકળ્યો હતો. દસ હજાર રૂપિયા દવાખાનું થયું છે, મચ્છર ખાઈ જાય. કોઈ સરકારી કોઈ માણસ અહીં આવતો નથી.
તમારું નામ?
રાવળ ગોવિંદભાઈ કમાભાઈ, ગામ દાઉદપુર. કોઈ સરકાર, તાલુકો સમી, જિલ્લો પાટણ. પાણીનો ઝડપી નિકાલ થાય તેવું સરકારને નમ્ર વિનંતી છે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.